એટલે બીડીઓ પટી જાય છે. મારો બેટો પેલો આવશે કઈ? કઈનો આવે સમય ફોન કર્યો કે લેવાય લેવાય, મને હું ઉતારી દીધો છે રસ્તામાં, હજી સુધી આવ્યો નહીં. હા, ગરમી મારી બેટી, આ શહેરમાં તો જોર ગરમી પડે હો. અલ્યા સબ્જી ચોકન છે લે તું? અલ્યા મને ટ્રક વાળાએ મારા બેટા ચો ઉતારી દીધો, મને જ સમજ નહીં પડતી.
તે ચોકણ છે આજુબાજુ પૂછ કોક ને.
અલ્યા પૂછું તો હું પણ મારું બેટું કોઈ દેખાતું નહીં. હા, એક ભાઈ આવે હો.
હા, પૂછીને મને એડ્રેસ કે તો હું લેવા આવું.
હા, તે હમણાં ચાલુ રાખ ફોન, પેલો ભાઈ આવે.
સારું હેડ, વાત કરીને મને કે ચોકણ છે.
એ હા, હમણાં આવે જ છે હો ભાઈ. મારું બેટું કોઈ દેખાતું નહીં રે. આ તો ટ્રક વાળાએ ચો ઉતારી દીધો મને. અલ્યા ભાઈ, આ આ એરિયા ચિયો ગયા લેજે, વાત કરજે ભાઈ મારા ભાઈબંધ સાથે.
હલો, હા બોલો.
હા ભાઈ, આ ભાઈને ચી જગ્યાએ ઉતાર્યા યાર?
હા, કામરેજ છે ભાઈ.
કામરેજ ઉતારી દીધો?
હા,
કેમ આ રસ્તામાં ઉતારી દીધો યાર?
હવે તો એને ખબર ભાઈ.
હા તે આપજો આપજો, કામરેજ છે ને?
હા, કામરેજ જ છે.
હા આપો ને.
હા.
અલ્યા મને ટ્રક વાળાએ પેલો હું કહેવાય કઈનો આગો પાછો દંડો કરે જતો હતો ને એના મારા પગ વચ્ચે હતો. તે હું ટ્રક વાળાએ મને બિહાર્યો તો ખરો, પણ મારો બેટો કઈનો આગો પાછો કે મુએ પકડીને પછી ઊભો થવા ગયો ને તે હાથમાં ડેલો આવી ગયો. મારા બેટા મારા કુર્તાનો બટણે તોડી નાખ્યો અને હાથમાં દંડો આલ્યો એમ કરીને મને ધપ્પા ધપ્પી કરીને મારા બેટાએ રસ્તામાં ઉતારી દીધો.
સારું તે હેડ, જે હોય એ હું લેવા આવું હમણાં હેડ.
હાલ આવી જા હો, તું કોઈ દેખાતું નહીં મારું બેટું.
હા આવ્યો આવ્યો હેડ આવ્યો.
હા, આવતો નહીં. ઓહો, ગરમી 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 તો મારે બેટે ભારે કર્યો લે. અલ્યા ઉપર ના લાવે લે આમાં બધું. ઓહો, સમજે આવ્યો. ઓહો હો, કઈનો રાહ જોઈને બેઠો છું, મારા પુત્ર નેચે ઉતરો હવે.
અરે વેલજીભાઈ, તમે કીધું પણ ના અને અચાનક આવી ગયા. અને આ દંડો છે ને હાથમાં લઈને ફરો છો.
અલ્યા ભાઈબંધ તો અંગાત જ આવે, ગોમથી ડાયરેક્ટ નીકળ્યો ને હાઈવે ઉપર જો ને ટ્રક વાળા મને બેહાર્યો. અને આખી રાત મારો બેટો કઈનો આમ આમ ઓનલાઈન મથે જતો હતો. એટલે મને દયા આવી તો આમ કઈ લફ લઈને મેં ખેંચીને આલી દીધો. મારા બેટા બે સસ્તાઈ હો ભાઈ, બે જોર ચચરે હો.
અરે વેલજીભાઈ, એ આમ આમ નથો કરતો, આ ગેરનો ડાડીઓ કહેવાય, ગેર.
હા,
હા, આ ગેર હોય પાડે તો જ ગાડી આગળ ચાલે.
એટલે મને શું ખબર, મને વિચાર દયા આવી તો મેં ખેંચી નાખ્યો.
તો પછી મારે જ ને તાણ તમને શું કરે, તમારી પૂજા થોડી કરે.
હા હેડ, મને હવે ઘેર લઈ જા ભાઈ.
કપડાં બપડા તમારા કાં છે?
એ ટ્રક વાળો લઈ ગયો ને મને છૂટો ભોડામાં દોડ્યો, એના એ જ મને મારે ભાઈ.
ગોડામાં જ મારે ને. ચલો હવે ઘરે લઈ જાઉં તમને, આ બધો વેશ કરીને આયા છો ગામડાનો.
હા હા. ઓ તું તો બહુ પ્રગતિ કરી હો ભાઈ સબજી. ઓહો, નવી ગાડીઓ સુરતમાં આપણે જોરમાં હો. અલ્યા સબજી, મારી બેટી આ તો ગરમી લાગે હો ભાઈ.
હા તો આ એસી ચાલુ કરું, ઠંડુ કરું. અને આ પાછો આ ગેરનો દાંડીયો છે, આ ઉખાડી ના દેતા પાછું.
હા એ આ જ છે ને.
હા હા,
હા એ તો એક વખત ભૂલ થાય લે, પણ મારું બેટું કળતર થાય હો.
તે કરતર જ થાય ને યાર, બિચારાનો ગેરનો દાંડીયો તમે ઉખાડી નાખ્યો છે.
હા હારું હારું, હેડ જવા દે, ઘેર જવા દે. અલ્યા સબ્જી કેટલું આખું છે
અરે હજી દસ કિલોમીટર છે
તો મને ચો ઉતાર્યો તો નાણે.
કામરેજ શેખ.
ઓહો હો હો,
આ તમે કામ એવું કર્યું તો પછી કામરેજ જ ઉતારે ને.
એવું હોય એમ?
તો
હારું બા, કાલ બીજી એક ધોતિયાની એક ચોળી લઈ આવજે લ્યા.
તમે હવે સિટીમાં આવ્યા સુરતમાં, આ ધોતિયું ને આ બધું ના ચાલે અહીંયા.
તો તમે સુરતી બધા ફેશન વાળા.
હા તો
હારું હારું હેડ, તારો કપડો આલજે, કોક નવો લઈ આવજે પાછો.
હા, મારે જીન્સનું પેન્ટ ને ટી શર્ટ છે, તમે તાર પહેરી લો.
હા લે સબ્જી,
બોલો Velji.
અલ્યા ચમ મારું બધું બધું અંધારું અંધારું છે લે.
હા તો સિટીમાં અંધારું જોઈએ એપાર્ટમેન્ટમાં.
આ બધા દરવાજા આજુબાજુના બધાના બંધ છે.
આ સિટીમાં એવું જ હોય, બધું બંધ જ હોય આજુબાજુમાં.
અલ્યા ઓના કરતા તો અમારું ગોમડું સારું લે. એ હે બધા હળીમળીને બેહેન, તમારે તો કોઈ કશું જ નહીં બહેનો ભાઈ.
આ તો બધા બંધ કરીને બધા કામ ધંધે જ જતા હોય.
તો તમે જેવી રીતે જીવો હો લ્યા.
ગામડાની વાતો પછી કરજો ને, આ બધું આ બદલો આ વેશ,
અમારો ઓરિજિનલ વેશ છે લ્યા.
આ આ ધોતિયું ના ચાલે અહીંયા સિટીમાં,
સિટીમાં ના ચાલે તો ક્યાં ચાલે ભાઈ?
એ ગામડામાં જ ચાલે.
ઘર તો સારું બનાવ્યું હો ને.
હા ઘર તો સારું બનાવવું જ પડે ને સિટીમાં.
ઓહો, મારું બધું પોચું પોચું, ખાટલા બાટલા નહીં
ખાટલા ના હોય, ખાટલા ગામડે જ હોય.
એવું એમ?
હા
હા સરસ સરસ. એટલે તરક્કી બરક્કી તો મારી બેટી સુરતમાં હારી કરી હો ભાઈ.
તો કરવી જ પડે ને સુરતમાં આવીને. એટલા દૂરથી અહીંયા સુરતમાં તરક્કી કરવા તો આવ્યા છીએ.
અને અજવાળું બજવાળું નો મારું હો ભાઈ. પણ આ વસ્તુ ના ગમી યાર, તારો ચાર બાયણો બધે મને ના ગમે.
સિટીમાં એવું જ રહે, સિટીમાં કોઈના માટે કોઈને ટાઈમ નથી.
શું તારી શીખી, મારું ગામડું હારું.
એ સાંભળે છે, જરા ચા લાવો ને.
હા મજા આવી જાય હો લસણની નાહવાની. હવે આ કપડાનું કરશો લ્યા?
લો આ કપડા મારા પહેરો હવે.
તારા કપડા પહેરું?
હા તો રહેવાનું હતું, કપડા લઈને આવવું જોઈએ ને.
અલ્યા પેલો ખટારા વાળો લઈ ગયો ને. અલ્યા તારો કપડો જેવો લાગશે લ્યા,
હવે જેવા લાગે એવા પહેરવા તો પડશે જ ને, બીજો કોઈ રસ્તો છે?
જોઈ લઈએ તાણ હે.
અલ્યા, અમારું બધું ટાઈટ ટાઈટ ચમ લાગે છે અલ્યા?
થોડું તો ટાઈટ લાગે. અને આ રૂમાલ બુમાલ કાઢો હવે, આ ધોતી જબ્બો નથી.
હવાય જાય એવી નહીં. એટલે આ રૂમાલ તો મૂકી દીધો, પણ અમારું બધું સારું, આમ તો સારું લાગે છે ને?
હા, સારું સારું, મસ્ત લાગે.
હા તો બરાબર, પણ સારું આવશે તો ખરું ને?
અરે ફાડી ના નાખતા આને.
એવું છે, પણ ધોતિયા જેવી તો મજા નહીં સમજી હો ભાઈ.
અહીંયા શાંતિથી.
તો જોલે તારો ગોટિયો. અરે તારો ગોટિયો મેલો.
અરે ગોટીઓ ગોટીઓ શું કરો છો? ગૌતમ કો, એનું નામ ગૌતમ છે. અહીંયા બધા ગૌતમ કે.
ઓહો, તમારો ગોટિયો હવે સિટીમાં ગૌતમ થઈ ગયો. અમારા ગોટિયા ગોટિયા નારા ગૌતમ હો ગયા. હું તો ગોટિયો જ કોઈ ગોટિયો, હાઈ સત્તર વાર ગોટિયો.
તમારે જે કહેવું એ કહેજો.
હા
Velji, એ તો કહો, તમે સુરત કેમ આવવાનું થયું?
અરે એ તો પછી તને કોઈ, અત્યારે તું તારી સિટી મને બતા હે, એ તો સિક્રેટ છે. બેડ ઉપર.
આ Velji સુરત કેમ આવ્યો હશે? કોઈ કારણ તો હશે જ.
રોજ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ બ્રધર્સ સબસ્ક્રાઇબ કરો.